શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય 4નો ચોથો શ્લોક સમજીશું. અર્જુન ઉવાચ અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વતઃ કથમેતદ્વિજાનીયામ તત્વમાદો પ્રક્તવાનિતિ. અર્જુને કહ્યું, આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવસ્વાનનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે, તો પછી હું કેવી રીતે સમજું કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? અર્જુન તો ભગવાનની સ્વીકૃત ભક્ત હતો, તો પછી તેને કૃષ્ણના વચન ઉપર વિશ્વાસ સાથી થયો ન હતો? હકીકતમાં એ છે કે અર્જુન કંઈ પોતાને માટે આ જિજ્ઞાસા દર્શાવી રહ્યો નથી, પરંતુ તે જે લોકો ભગવાનમાં વિશ્વાસ ધરાવતા નથી અથવા જેઓ કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માનવાનું પસંદ કરતા નથી તેવા અસુર માટે તેણે આ જિજ્ઞાસા દાખવી છે. માત્ર આવા લોકો માટે જ અર્જુનને જાણે છે કે પોતે ભગવાન અથવા કૃષ્ણ વિશે કંઈ જાણતો જ ન હોય એ રીતે આ મુદ્દા વિશે પૃચ્છા કરી છે. 10મા અધ્યાયમાં એ સ્પષ્ટ થશે કે અર્જુન સારી રીતે જાણતો હતો કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, સચરાચરના મૂળ સ્ત્રોત છે અને દિવ્ય અસ્તિત્વમાં અંતિમ સત્તા છે. અલબત્ત કૃષ્ણ આ પૃથ્વી પર દેવકીના પુત્ર રૂપે પ્રકટ થયા હતા. સામાન્ય માણસ માટે આથી સમજવું ઘણું અઘરું છે કે કૃષ્ણ કેવી રીતે એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સનાતન આદિપુરુષ બની રહે. તેથી આ મુદ્દાને સ્પષ્ટતા થાય તે માટે અર્જુને કૃષ્ણને આ પૂછા કરી હતી, જેથી ભગવાન સ્વયં અધિકૃત રીતે સ્પષ્ટતા કરી શકે. કૃષ્ણ સર્વોપરી અધિકારી છે એ તો આખી દુનિયાએ સ્વીકાર્યું છે, વર્તમાન સમયમાં નહીં પરંતુ અનંતકાળથી માન્યું છે. પણ માત્ર અસુરો જ તેમનો સ્વીકાર કરતા નથી. તે જે હોય તે, પરંતુ કૃષ્ણ સર્વમાન્ય સર્વોપરી અધિકારી હોવાથી અર્જુને આ પ્રશ્ન તેમની સમક્ષ રજૂ કર્યો કે જેથી કૃષ્ણ સ્વયં પોતાના વિશે કહે અને અસુરો તથા તેમના અનુયાયીઓ એ રીતે અંગત સ્વાર્થ માટે કૃષ્ણ વિશે વિકૃત રજૂઆત કરે છે તે ન થાય. દરેક મનુષ્ય પોતાના હિત માટે કૃષ્ણનું વિજ્ઞાન જાણે એ અત્યંત જરૂરી છે. તેથી જ્યારે કૃષ્ણ સ્વયં પોતાના વિશે કહે છે ત્યારે તે અખિલ વિશ્વ માટે કલ્યાણકારી બને છે. કૃષ્ણ દ્વારા કહેવામાં આવેલા સ્પષ્ટીકરણો અસુરોને કદાચ વિચિત્ર લાગે, કારણ કે અસુરો પોતાના જ દ્રષ્ટિકોણથી કૃષ્ણનું અધ્યયન કરે છે, પરંતુ જે ભક્તો છે તેઓ તો સ્વયં કૃષ્ણ દ્વારા કહેવાયેલા કથનોનું અંતઃકરણપૂર્વક અભિવાદન કરે છે. ભક્ત કૃષ્ણના આવા અધિકૃત વચનોથી સદા પૂજા કરે છે, કારણ કે તેઓ કૃષ્ણ વિશે વધુને વધુ જાણવા નિત્ય ઉત્સુક રહે છે. એ રીતે કૃષ્ણને સાધારણ મનુષ્ય માનનાર નાસ્તિકો પણ એ જાણી શકે કે કૃષ્ણ મનુષ્યમાં સર્વશ્રેષ્ઠ છે, સચ્ચિદાનંદ વિગ્રહ છે, જ્ઞાન તથા આનંદથી ભરપૂર દિવ્ય રૂપ ધરાવે છે. તેઓ દિવ્ય છે, ભૌતિક પ્રકૃતિના ગુણોના કાર્યક્ષેત્રની મર્યાદાથી પર છે અને સ્થળ કાળના પ્રભાવથી પર છે. અર્જુનની જેમ કૃષ્ણનો ભક્ત નિસંદેહ કૃષ્ણની દિવ્ય અલૌકિક સ્થિતિ વિશે કોઈપણ જાતના ભ્રમથી પર હોય છે. જે લોકો કૃષ્ણને ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન એક સાધારણ મનુષ્ય માને છે, તેઓ નાસ્તિકતાવાદી વલણને પકડનારા માટે જ એક ભક્તના પ્રયાસ તરીકે અર્જુને ભગવાનને આ પ્રશ્ન પૂછ્યો છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.